ફાઇનલી આપણે હરાકવા આવી ગયા અહીં અત્યારે.
મિત્રો, ફાઇનલી આપણે હાર હાંકવાનું ચાલુ કરી દીધો છે. જરાક કોમેન્ટ કરી નાખજો કેવો ટ્રેક્ટર આપણું હાલે છે કોરામાં, અને લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વીડિયો જોતા રહો.
ઘોડા. કહેતા હશો કે આ શું વાડીમાં ધખે હેરો? આ રાયડાનો કોટો અમે ગઈકાલે ધખાવી ગયા હતા. આમ જુઓ, એ અત્યારે ધખી ગયો છે, કેમ કે આપણે હારા હાલિયામાં સીધો રહે ને. ઓ ટ્રેક્ટર અહીંયા ઠેર હાલે હેરો અને રામદેવનું મંદિર પણ દેખાય છે અહીંયાથી. જુઓ, ઝૂમ કરીને દેખાડું તો માને. અને પાછો આ એમરી માતાજીનું મંદિર છે અહીંયા બાજુમાં જ. અને આપણે ઠેઠ અહીંયા અહીંયા આટલો આમ ચાહ લાંબો છે, આમ મજા આવશે આ કેની હરને. અને તો હાલો આપણે હાર હાકી કેમાલે મજા આવે, તમે ભીંડિયાની અંદર બન્યા રહેજો. અને આવા પોડા કાઢે છે એ જુઓ તમે.
આવા જ વિડીયો જોવા માટે મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો ખેડૂત પુત્ર ઓફિશિયલને અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક તમને નવા વ્લોગ સાથે, તે સુધી બાય બાય, તાતા અને જય શ્રી રામ મિત્રો.